જીવન અને સંબંધોમાં પ્રેમ એ મહત્વનો ભાગ ભજવે છે. જો પ્રેમ ન હોય જીવનમાં તો હાસ્ય અને ખુશીની અનુભૂતિ અશક્ય છે. તેવી રીતે અંગો શરીરમાં થતી ક્રિયાઓનો આધાર સ્તંભ છે. ત્યારે નવસારી જિલ્લામાં એક મહિલાએ અંગદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો એક અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. આજની મહિલાઓ સુંદર દેખાવા માટે લાખો રૂપિયા પોતાની વાળ પર ખર્ચતા હોય છે, પરંતુ નવસારી જિલ્લામાં એક એવા મહિલા છે કે જેણે પોતાના વાળોનું દાન કરી એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા બિલીમોરા શહેરમાં રહેતા કલ્પનાબેન પટેલ દ્વારા અંગદાન પ્રત્યે લોકોને જાગૃત કરવાનું બીડું ઝડપાયું છે. તેઓ અને તેમની સાથે મહિલાઓ દ્વારા કેન્સર પીડિત મહિલાઓ માટે એક વીક બનાવવા માટે પોતાના કેશનું દાન કરી અંગદાન પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો છે. કલ્પનાબેન અને એની સાથે 15થી વધુ બહેનોએ કેન્સર પીડિત મહિલાઓના વાળ ઉતરી જાય તેના માટે વીક બનાવવા માટે વાળોનું દાન કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અવારનવાર થતી આ પ્રવૃત્તિને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે.
હું કલ્પનાબેન પટેલ, ઉત્તર ગુજરાત પાટીદાર સમાજના પ્રમુખ બન્યા પછી પહેલીવાર મેં મારા સમાજની બહેનોને જોડીને હેર ડોનેશનનો કાર્યક્રમ કર્યો અને ત્યારે અમે 13 બહેનોએ હેર ડોનેટ કર્યું. સમાજમાં વધુમાં વધુ જાગૃતિ આવે એના માટે હંમેશા મારા પ્રયત્ન રહેશે. સૌથી પહેલું મારું હેર ડોનેશન ભારતના 75 વર્ષ આઝાદીના પૂર્ણ થયા અને આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવ્યો ત્યારે સૌ કોઈ અનોખી રીતે ઉજવતું હતું, ત્યારે મેં મારા વાળ ડોનેટ કરીને મેં પણ અનોખી રીતે ઉજવવા માટે પ્રયત્ન કર્યો. સમાજમાં અંગદાનની જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે, તો આ જાગૃતિ લાવવા માટે અમે એક નાનો પ્રયાસ કરી રહ્યા છીએ. એક મહિલા તરીકે, મહિલા હોવાના નાતે મને એ લોકોનું દુઃખ દર્દ સમજીને જે એમની ઓળખ છે કે કેન્સર હોય ત્યારે વાળ નથી હોતા, તો એ ઓળખ છુપાવવા બહેનો સ્કાર્ફ બાંધે છે, તો એ બહેનોની પીડા સમજીને મેં મારા તથા મારા સાથે ઘણી બધી બહેનોને જોડીને હેર ડોનેટ કરવા માટે એ લોકોને પ્રોત્સાહિત કર્યા છે.
માનવ જીવનમાં સૌથી ઉત્તમ કામ અંગદાનનું હોય છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિમાં લોકો અંગદાન કરવાનું ભૂલી રહ્યા છે. એવામાં કેન્સર પીડિત માટે વીક તૈયાર કરવા આ બહેનોએ પોતાના વાળોનું દાન કરવાની શરૂઆત કરી છે અને આવનારા સમયમાં અંગદાન માટે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ પણ કરાશે. હાલ તો 25થી વધુ મહિલાઓએ આ બીડું ઝડપ્યું છે અને આવનારા સમયમાં લોકોને જાગૃત કરવાનું કામ આ બહેનો દ્વારા પણ કરવામાં આવશે. Deepak Vasava, S24 news, Navsari.